નમસ્કાર મિત્રો, હું છું યોગેશ બારિયા, આપ જોઈ રહ્યા છો આપનું Chhotaudepur. સમાચારમાં વાત કરીશું બોડેલી તાલુકાની કોઠિયા પ્રાથમિક શાળાની જર્જરિત હાલતની, જ્યાં નાના બાળકો રોજ અભ્યાસ કરે છે પરંતુ જીવના જોખમે. ધોરણ એકથી પાંચમાં લગભગ પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓ અને બે શિક્ષકો ફરજ બજાવે છે, પરંતુ શાળાનું બિલ્ડિંગ એટલું જર્જરિત છે કે કોઈ પણ ક્ષણે ધરાશાયી થઈ શકે તેવી સ્થિતિમાં છે. વાલીઓ અને ગ્રામજનો હવે સવાલ પૂછે છે કે જો કાલે અહીં કોઈ મોટો અકસ્માત થાય તો જવાબદાર કોણ? સરકાર દ્વારા ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત એવા મોટા દાવાઓ તો થાય છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ગામના એક જાગૃત યુવાને આ પરિસ્થિતિનો વીડિયો બનાવી તંત્રનું ધ્યાન આ ગંભીર મુદ્દા તરફ દોર્યું છે. હવે માત્ર એક જ માંગ છે કે નવી મંજૂર થયેલી શાળાનું બાંધકામ તરત શરૂ થાય, જેથી આ નાના બાળકો સુરક્ષિત વાતાવરણમાં અભ્યાસ કરી શકે.
નમસ્તે, આ પ્રાથમિક શાળા છે, ગામ કોઠિયા, તાલુકો બોડેલી, જિલ્લો chhotaudepur. આખું શાળાનું મકાન આખું જર્જરિત થઈ ગયેલું છે. આખું મકાન જર્જરિત થઈ ગયેલું. આવા જર્જરિત મકાન નીચે જ નાના નાના બાળકો બેસે છે અને ઉપરથી પડે છે. જો તો આ બતાવો તો આખું મકાન જર્જરિત થઈ ગયેલું છે આખું. અને આગળ નાના બાળકો નીચે બે છે અને આગળ આખું આ બધી આ વોલ પડે છે અને આખી તો તિરાડ પડી ગયેલી છે. આખી બધી ચારે બાજુ વોલ આખી જે દિવાલ છે એ આખી જર્જરિત થઈ ગયેલી છે અને આવા મકાન નીચે નાના નાના બાળકો બેસે છે. હવે બાજુની રૂમ જોઈ લઈએ. આ શાળાની બાજુની રૂમ છે, આખી પતરા પતરાની બનેલી છે, પતરાવાળી છે. જો આ બાજુની એક રૂમ છે પતરાની. એ આખી રૂમ એક આ એક થાંભલા પર એક લોખંડના એના સપોર્ટ પર ઉભેલી છે. આખી શાળા સપોર્ટ પર ઉભેલી છે અને આગળ બધી દિવાલો બધી તિરાડ પડી ગયેલી છે. નાના નાના બાળકો આવા જોખમ નીચે આ ક્યારે બી પડી શકે, જોખમ નીચે બેસેલી છે. એની જવાબદારી લેશે કોણ જ્યારે પડશે ત્યારે?
Chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.